નમસ્કાર દર્શક મિત્રો, અમે આવી ગયા છીએ આજે સાયરા યક્ષના મેળાની અંદર. વરસાદના માહોલ વચ્ચે અત્યારે મેળો જબરજસ્ત જામ્યો છે, પણ પબ્લિક બહુ ઓછી છે, એટલે તમામ દર્શક મિત્રોને એક વિનંતી છે કે આપ મેળામાં આવવાનો રિસ્ક લેશો નહીં ખોટો, કેમ કે અત્યારે તમે જોશો તો વરસાદ સરસ રીતે જામી ગયો છે અને આવા માહોલની અંદર જો આપ અહીંયા આવશો તો હેરાન થશો. એટલે ખાસ બધાને વિનંતી કે આપ મેળાની અંદર ન આવો તો એ સારું છે. આપ તમામ અલગ અલગ ગામના સ્ટોલ છે. આ હરિઓમ સેવા મંડળ આણંદસરનો સ્ટોલ છે, બાજુમાં પાટીદાર ફાસ્ટ ફૂડ આણંદસર, લક્ષ્મીનારાયણ સનાતન યુવક મંડળનો સ્ટોલ છે. રસ્તાઓ પણ બિલકુલ ખાલી છે, પબ્લિક અત્યારે બહુ જ ઓછી જોવા મળે છે, પણ છતાંય પબ્લિક આવી છે એમ કહી શકીએ કે સાવ નથી એવું નહીં, પણ પબ્લિક અત્યારે પણ સ્ટોલ તમામ તમને અત્યારે ખાલી જોવા મળે છે, એટલે ખાસ આપ કોઈ ન આવો એવી વિનંતી છે. ચકડોળ બી બધા અત્યારે બંધ થઈ ગયા છે. તમને જો સ્ટોલ ખાલી જ દેખાય છે, ખાસ કોઈ પબ્લિક અહીંયા જોવા મળતી નથી. તેમ છતાંય પબ્લિકને એક એવો ઉત્સાહ છે કે વરસાદ બંધ થાય અને અમે જોઈ શકીએ. ચકડોળ પણ કલેક્ટર સાહેબની પરવાનગી નથી ચકડોળ શરૂ કરવાની. ચકડોળ મોટા ભાગના એમ જ ખાલી ઊભેલા જોવા મળે છે. એટલે આ યક્ષનો મેળો આ વખતે વરસાદ વિલન બનીને આવી ગયો છે. આપ જોઈ શકો છો અહીં, નહીંતર તમને પબ્લિક એટલી બધી જોવા મળે કે અહીં પગ રાખવાની પણ જગ્યા ન હોય, પણ અત્યારે અહીંયા એ વચ્ચે ફોર વ્હીલરો ફરતી દેખાય છે રોડ ઉપર. શકો છો આ મેળાની મેઇન બજાર છે. મેઇન બજાર બિલકુલ ખાલી દેખાય છે, બહુ જ ઓછી પબ્લિક. અને અત્યારે જે લોકો મેળાની મજા માણવા માટે લોકો છત્રીનો ઉપયોગ કરીને ફરી રહ્યા છે, કેટલાક લોકો તો રેઇનકોટ સાથે ફરે છે, પણ મેળાનો માહોલ મજા લેવા માટે બધા લઈ રહ્યા છે. આપ જોઈ શકો છો મારી સાથે મારા ભાઈ અને એમના વાઈફ પણ આવ્યા છે, એ પણ ખરીદી કરી રહ્યા છે. અહીંયા આપને દેખાડીએ, અમે પણ અમારા છોકરાઓને ગાડીમાં બેસાડીને આવ્યા છીએ. જુઓ, ખરીદી થઈ રહી છે ધીમે ધીમે, છતાં પણ લોકો છે એ મેળાનો ઉત્સાહ એમનો અકબંધ છે. બેન, આપનું શું નામ છે? જ્યોત્સના બેન, આપ ક્યાંથી આવ્યા છો? ગેલા સોમનાથથી છેક પધાર્યા છે. જુઓ, આ નાના મોટા રમકડા અને લેડીઝની આઈટમ લઈને આવ્યા છે. છેક સોમનાથથી આવ્યા છે. દસ હજાર રૂપિયા તો સ્ટોલનું ભાડું છે, પણ આ વરસાદ અહીંયા વિઘ્ન બની ગયો છે. આશા કરીએ કે એમની તમામ વસ્તુઓ વેચાઈ જાય અને સારી રીતે અહીંથી કંઈક કમાઈને જાય, કેમ કે આ વરસાદ એટલી હાલત લોકોની ખરાબ કરી દીધી છે, સ્ટોલના લોકો બિચારા. આશા કરીએ બેન કે તમારી એ બધી વસ્તુઓ બહુ જલ્દીથી વેચાઈ જાય. ઓકે, આવજો.
આપ જોઈ શકો છો, લોકો છત્રીઓ, રેઇનકોટનો ઉપયોગ કરી અને મેળાની અંદર ફરી રહ્યા છે, પણ પબ્લિક જેટલી જોઈએ એટલી નથી, કેમ કે વરસાદ છેલ્લા એક કલાકથી ધીમે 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 ચાલી જ રહ્યો છે. એટલે લોકો માટે આ વરસાદ છે એ વિઘ્નરૂપ બન્યો છે. લોકોની જે મજા છે એ મજા અહીં સજામાં ફેરવાઈ ગઈ છે. અહીં જુઓ, આ બાજુ તમને દેખાડીએ, અહીં પણ જો આ મેઇન બજાર છે એ પણ ખાલી ખમ દેખાઈ રહી છે. ફોર વ્હીલર્સ ફરતી જોવા મળે છે. એટલે આજે વરસાદ પૂરી રીતે લોકોના મજા બગાડી દીધી છે. સાયરા યક્ષનો જે મેઇન સ્ટોલ કહેવાય એ બી અત્યારે આપને ખાલી દેખાય છે, આપ જોઈ શકો છો. નહીં તો આ એક યક્ષના મેળાની અંદર સૌથી મોટો મેળો છે અને મોટો આ મોલ છે, પણ એ બી ખાલીખમ દેખાય છે. મોટા ભાગની બજારોમાં પાણી ભરાયેલા જોવા મળે છે. બજારમાં ક્યાંય જગ્યા ન હોય, પણ અત્યારે તો એવો માહોલ છે કે બજારમાં ફોર વ્હીલર્સ ફરી રહી છે. વેરસલ પર પાટીદાર યુવક મંડળનો આ સ્ટોલ છે, એમાં પણ લોકોની ભીડ બહુ જ ઓછી જોવા મળે છે. અને સારામાં સારો સ્ટોલ અહીંયા વિથોણ કડવા પાટીદાર યુવક મંડળનો છે, એ પણ અત્યારે આપ જોઈ શકો છો, બહારથી દેખાડું આપને ખાલી દેખાઈ રહ્યો છે. એટલે પબ્લિક અત્યારે બહુ જ ઓછી, છતાંય ઉત્સાહી લોકોની કમી નથી. એટલે ઉત્સાહી લોકો છે એ તો અત્યારે આવી જ ગયા છે, બધા ફરી જ રહ્યા છે, આપ જોઈ શકો છો. વિથોણનો સ્ટોલ બી બિલકુલ આપને ખાલી દેખાય છે, આપ જોઈ શકો છો. ધીમે ધીમે કદાચ રાત્રે વરસાદ બંધ થાય અને લોકોની ભીડ ઉમટે એવી આશા રાખીએ આપણે. તો જો આપને બધા સ્ટોલ દેખાડું છું, મોટા ભાગના સ્ટોલ લોકો મોટા ભાગે બધા છત્રી લઈને જ ફરી રહ્યા છે મેળાની અંદર. એટલે યક્ષનો મેળો આ વર્ષે બે હજાર પચીસમાં વરસાદ એ વિલન થઈને આવ્યો છે. જય અંબે ફાસ્ટ ફૂડ એ પણ ખાલી ખમ દેખાઈ રહ્યા છે. બજારો ખાલી ખાલી દેખાય છે. આઝાદના ગોલા પણ અહીંયા આપને દેખાડીએ, એ પણ ખાલી દેખાઈ રહ્યા છે. મેળાની જે મજા હોય એ મજા બિલકુલ આજે વરસાદે પૂરી રીતે ધ્વંસ કરી દીધી છે. લોકો માટે આ મેળો બિલકુલ ખાલી ખમ જેવો લાગે છે. મેળાની વ્યાખ્યા આપણે સમજીએ તો મેળો છે એ લોકો જ્યાં ભેગા થાય, એકબીજાને મળે, એને મેળો કહેવાય. પણ આજે તો આ બધી બજારો આપને ખાલી દેખાય છે. હું પણ અત્યારે છત્રી લઈને જ ફરી રહ્યો છું, એટલે મેળાની મજા તો બિલકુલ બગડી ગઈ છે. આગળના દ્રશ્યમાં આપને કેટલીક બીજી બજારો દેખાડીએ. ખાલી ખમ દેખાય છે.
આપણી ભાષામાં ચીચુડા કહેવાય, આમ ચકડોળ કહેવાય, પણ એ બી ખાલી દેખાઈ રહ્યા છે. માત્ર વાહનો દેખાય છે. પબ્લિક મોટા ભાગે બધી વાહનોમાં જ બેઠી છે. જો આપ જોઈ શકો છો, આ મોટા મોટા ચકડોળ છે એ પણ બધા બંધ છે વરસાદના કારણે, અને કલેક્ટર સાહેબ તરફથી પરવાનગી પણ નથી મળેલી, એટલા માટે અમુક ચકડોળને તો માત્ર ખાલી ગોઠવેલા જ છે, પૂરી રીતે એમાં કંઈ કામ પણ નથી કરેલું. જોઈ શકો છો, વરસાદ એક જબરજસ્ત માહોલ હતો મેળાનો. કચ્છનો આ મોટા યક્ષનો મેળો એ મિની તરણેતરના મેળા તરીકે પ્રસિદ્ધ છે, પણ આ વર્ષે વર્ષ બે હજાર પચીસની અંદર મેળાએ સંપૂર્ણ રીતે લોકોના ઉત્સાહને તરબોળ કરી દીધો છે. વરસાદે જેમ લોકોને તરબોળ કરે એમ આ વખતે લોકો પણ આ મેળાની મજાથી વંચિત રહી ગયા છે. નહીં તો આ જગ્યા એવી છે કે આ જગ્યા ભરચક હોય, અહીંયા પગ મૂકવાની જગ્યા ન હોય, પણ અત્યારે આપ જોઈ શકો છો, મારી વાઈફ વંદના છે એ પણ જો છત્રી લઈને આવી ગઈ છે, પણ મેળાની મજા બિલકુલ આ વખતે લેવા નહીં મળે. એટલે હું વિનંતી કરું છું કે જો આપ મેળામાં આવવાના હો તો રેઇનકોટ સાથે આવજો, છત્રી લઈને આવજો, રેઇનકોટ તો ખાસ લઈને આવજો, કેમ કે અને નાના બાળકોને તો મેળામાં લઈ નહીં આવશો, કેમ કે માહોલ એટલો નથી અને માત્ર વરસાદ અને આગાહી પણ એવી છે. આવતીકાલે તો વિશેષ આગાહી છે, આજે પણ રાત્રે આગાહી છે. વરસાદ છેલ્લા દોઢ કલાકથી આ જ રીતે ઝરમર ઝરમર વરસી રહ્યો છે, તો આ વખતે સંપૂર્ણ મેળો એ વિક્ષેપ મેળાની અંદર પડ્યો છે. લોકો બિચારા માત્ર એપલ અને નાની મોટી વસ્તુઓ લઈ બાળકોને એક બે વસ્તુઓ એક બે વસ્તુઓ અપાવીને જ સીધા પોતાના ઘરે જ જઈ રહ્યા છે. ભારત સરકાર તરફથી વિકસિત ભારત બે હજાર સડતાલીસનો આ સ્ટોલ પણ બિલકુલ ખાલી ખમ દેખાઈ રહ્યો છે. બહુ ઓછા લોકો અત્યારે, બસ મોટા ભાગના લોકો બસ હવે એ જ વિચારે છે કે ઘરે કેમ જઈએ, બસ એ જ રીતે લોકો અહીંયાથી વાપસ પોતાના ઘરે જવાનું વિચારી રહ્યા છે. મેળાએ બધી મજા બગાડી દીધી છે. તમામ સ્ટોલ ખાલી ખમ દેખાય છે, પબ્લિક પણ બિલકુલ ઓછી થઈ ગઈ છે. આપ જોઈ શકો છો તમામ સ્ટોલ એ દરેક જગ્યાએ તાલપત્રીઓ જ દેખાય છે, એટલે મેળાએ આ વખતની મજા બગાડી દીધી છે. સારું, ચલો ફરીથી આવતીકાલે જો કદાચ વરસાદ નહીં હોય તો તમને મેળાના દ્રશ્યો દેખાડીશું. બસ આજના આ બ્લોગમાં આટલું જ. ખાસ કરી જે મેળામાં આવવા માંગતા હોય એ રેઇનકોટ લઈ આવે. રેઇનકોટ અને છત્રી સાથે જ મેળામાં આવવું, એમ જ આવવું નહીં. અમારા યથાર્થ માટે થાર પણ અમે લઈ લીધી છે, એટલે હવે અમે થાર લઈ અને અહીંયાથી જઈ રહ્યા.
કેમ લાગે રંગ દ્વારકા પહોંચશે?